હાય ગાઈસ, કેમ કહો બગા? અમે આવી ગયા છે વાગીએ ઉત્તરાયણની, ખીહરની, મકર સકર મળું શું કહે, સકર મકર સકર મકર સંક્રાંતિની રજા છે, તો અમે આવી ગયા છીએ વાડીએ. કરણ શું જોવે છે જોઈએ આપ. હે क्या देख रहे बे? किसी को रिक्वेस्ट भेजी थी? किसको भेजी थी बे? चलो और कुछ दिखाते हैं इसको। જય ગૌ માતા. મેન તો આપણું ટોપિક છે, વિડલો કચ્છમાંથી આવી ગયો. વિડલો ક્યાંથી આવ્યો? કચ્છમાંથી આવી ગયો. કચડો આવી ગયો છે અને અહીંયા આવીને એના લોઢા ચડે છે, આંધળિયું ઓલું ઓલું. એટલે આ ક્યાં બે દેખાતો નથી છે કે નથી દેખાતો? હા, છે તો ખરી. એને બીજું કંઈ છે ને દેખાતું જ નથી, આવા લોઢા જ દેખાય. અહીંયા કચ્છમાં આવું બધું હતું, અટાણે પણ અહીંયા આવું બધું કરે છે. તો ઉષાની શું કરે છે? આને કંઈક મશીન કહેવાય છે માંડવી કાઢવાનું. આમાં ઝૂમિંગ નથી ચાલુ કર્યું. તો ગાઈસ, અહીંયા પણ એ ટ્રેક્ટરના લીવર ડાયરેક્ટ આ એને અઠવાડિયાથી એમને એમ પડ્યું હતું, કંઈ વાંધો નથી. એમાં તો હવે જરાર આવીને સ્લેપ માર્યો કે મારે ધૂળ ઉડાડવી, ભલે ઉડાડ, બીજું તો શું. અને બીજું કંઈ દેખાતું જ નથી. આગળનું બ્લેક એન્ડ વ્હાઈટ તમે સારું દેખાય. કરણ ક્યાં ગયો? કરણ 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 ક્યાં ગયો? કરણ કરણે ફોનમાં હમણાં શું કરતો તમે જોયું હતું? નતું જોયું? વિડલો કે હું જોતો હતો. કરણ ક્યાં ગયો? દેખાય. હું તને કચ્છનો કેવો અનુભવ લાગ્યો, કચ્છનો પ્રવાસ કેવો લાગ્યો એ બોલી નહીં કંઈક વાર.
જબરજસ્ત.
જબરદસ્ત.
હમ.
કચ્છડો બારે માસ મજા આવતી છે ને?
કચરો હવ હવ પૂછા કરીને કહું.
ખપે ખપે તો અચ્છા એવું. તે અહીંયા આવીને ડાયરેક્ટ શું ચાલુ કર્યું તે? અને કે લઈ જાવ તો કે માઇન્ડ વ્યૂ કાઢે છે. બોલ,
કઈ નથી કરવું.
ખાલી સાફ સુફ કરવું છે. સારું હાલો સાફ. હે બાપા રામ રામ.
હા, એ તો પીવાની હોય છે. હું કહું
તે બાપા આ પેલા, હે બાપા આ પેલા ઓલું ઉત્તરાયણ ઉજવતા, પતંગો બનાવતા
નાકના ડેમમાં હે.
કોણ?
અહીંયા ગઈઢા આપણા. તો
કોઈ પતંગ બસ
પેલા તો તૈલ હાકરી ને એવું બનાવતા ની શેરડી ને.
બસ આવા પતંગ ફતંગ થઈ ગયા.
હમ.
પેલા પતંગ નહોતી તો બધા એમ કહેતા હોય ને ઓલી શું કહેવાય ઓલા ઓલી ખબર ટોપલી આવતી કેવાક ને એની હરિયુની બનાવતા નહીં? હાલો નહીં. હું તૈલ હાક કરીને બીજું બોલ તો ખરી, પણ હવે તૈલ હાક કરીને પછી ચોકલેટ બરફી. એ તઈ ન હોય ચોકલેટ બરફી બાપને ઘરે. એ આ ચાલુ થયું, આ વયો જા. બીજું હાલ આપણે ઓલા ફાર્મ પર આટો મારી આવીએ. હમ ને આપણે ઓલું સ્વિમિંગ પુલ ને બનાવવાનું ને આટો મારી આવીએ.
ઓલા આવવા દે.
કેટલા કામ પહોંચ્યું હોય, કેટલા ફોન કર્યા આપણે તો તારા કે તને કરો કેટલા ફોન આવ્યા? હા કરણ, હમણાં તું કહેતો તો મેં કેટલા મિસ કોલ કર્યા અને એનો એક ફોન ન આવ્યો એમ.
આપણે
ક્યાં વયો ગયો તું? રે તું તારે, હું તને ના નથી પાડતો. આપણે ઓલી શું કહેવાય, એક લાખ સબસ્ક્રાઈબર થઈ ગયા તો ઓલું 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 શું કહેવાય, ઓલું કંઈક આવે ને, હું આવી એટલા હવે બોલ તો ખરી.
બસ
તું હલાઈમાં આ બધું અમને બીક લાગે કે હાથ બાથ આવી જાય તો
આમ જ ને
ભાગ મિલખા. આજ ખેડૂતનો દીકરો થઈને આવા સાધનથી બીસો આજની ટેકનોલોજીથી. આપણા ઉપર ટેકનોલોજી હાલવી જોઈએ, આપણા ટેકનોલોજીથી ન હાલવા જોઈએ. એ ક્યાં આ વાડીની જિંદગી વાઈવ છે. કૂવો તમારા માટે કૂવો, વાઈવમાં ખબર ન પડતી હોય તો. અને આ ક્રિકેટર તો જ્યાં આવીને ગમે દંડીકું દેખાય ત્યાં ડીગી ડીગી કરવા માંડે. ત્યાં કઈ લગન પાછો બહુ સાહેબ તો કરો ઓલી ગા બીએ છે ન્યા ન્યા કંઈક બોલ બોલ ને તું આ આની કર કરણ, આ શું લઈને તું રખડ નડીને બટકું? હા કરણ
એને તો ભળવાયું છે ને, ભોજ ભળવાયું છે ને, બધી બંધ.
બોલ બોલ વધારે બોલ, હજી ઊંચા તો હું મૂકી દઈશ તું તારે તારે જેવી ગયું બોલવી એવી. હું ક્યાંય એડિટ નથી કરવાનો, વિડીયો એમ જ મૂકું, ટાઈમ જ નથી મળતો એડિટનો. કણ છેલ્લે ક્રિકેટ કઈ રમ્યો તું? છેલ્લે છેલ્લે છેલ્લે
લોડા ભોસડીના.
ત્યાં હું ગોકાવે ભાઈ, જ્યાં ગોકાવે તે તબલા કાં બંધ કરી દીધા? વગાડ.
સ્નેપચેટ વાળા હોવા નથી, ટક ટક ટક. સ્નેપચેટમાં કોઈ હોય જ જોવું જ ન જોઈએ.
પાણી પાણી પા.
એટલે કરણ પાસે હોય જ, આ ગાય કે મારે નહીં કોઈને.
એટલા
આહિરોમાં ગાય તત્વ હોય છે.
રાખો ને ગાય ભેંસને કાઢી
એ અમારે ઘાસે જ.
જોઈ.
હે ઝાંસી, જોગાનુસા કરી.
એટલાને નવરાવો.
હાલો, એ કાર્યક્રમ ત્યાં જ કરી નાખે. હાલ તું ઓલી નળી લાંબી કરે, આપણે નવરાવ નાખીએ.
ટાઈટ લાગે તારે.
ઝાંસી, હે ઝાંસી, જો આખું ઓછી કરે. ચાલો, ગરમ પાણી કરીને નવરાવ દે. ચામડી આછી હોય, ગરમ પાણી જરૂર ન હોય ગાયોનું. ભેંની ચામડી જાડી હોય. અહીંયા હાથ ફેરીને એટલે ગમે એવી ગાય વાયડી ન હોય, ડાયરેક્ટ શાંત થઈ જાય. અહીંયા હાથ ફેરીને. વેદોમાં, પુરાણોમાં બધે લખ્યું, તમે ગાય પણ અડધી કલાક કાંઈ ઊભો ને તમને કંઈ રોગ ન થાય, રોગ ન થાય કઈ.
ઓલે ભી ભીંસ એ વેચીને ગાય લઈ લે ને.
જો ઘડિયાળ ખાઈ જાય ને ભીડમાં.
બસ.
વહેલી તો કે ગૌ માતાના, રાષ્ટ્રમાતાનો રાષ્ટ્રમાતાનો દરજ્જો મળી ગયો.
અને યુપી યુપીએલ વાળા હાવ દઈ દેવાના છે ને ભી. જો મજા આવે.
આમથી ટ્રેક્ટર આવે છે. આ યુપીએલની હાંડલી છે, આ યુપીએલના ડબલા છે એમાં પડ્યા, આ યુપીએલનો ટાંકો છે, આ યુપીએલનું ટ્રેક્ટર છે અને ઓલો વ્યક્તિ યુપીએલના ખોરે બેસી ગયો છે.
બસ. લે. બરકે.
હું નથી ઉઠાડતો,
અહીંયા હવે પાડી દે, પાડતો નહીં ને, પાડી દે, ફોડી નાખી.
એમાં સરો નથી ને.
આ આ સરેન્ડર કર્યું છે આને. બસ, હલતો નહીં ને, પાડી દે, તને કહી દઉં છું.
અને મિત્રો, આ બંદૂક ઓલી ખોટી છે, અંજારમાં મળે ને એ બંદૂક છે.
સરખે સરખે સાહેલડી રમવાની સરીમાં સરખે સરખે સાહેલ.